નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં અને આપની સાથે હું છું શિવાની. લોકમંચમાં આજે વિશેષ વાત કરીશું કે જે રીતે આપણે ગુજરાતના વિકાસની વાત કરીએ છીએ, વાઇબ્રન્ટ ગુજરાતની સફળતાનું આજે એક મહત્વનું પગથિયું એટલે કે સ્ટાર્ટઅપ, એમણે નોંધપાત્ર વધારો કર્યો છે અને જે રીતે ગુજરાત સ્ટાર્ટઅપ ક્ષેત્રે આગળ વધી રહ્યું છે અને કહીએ તો અત્યાર સુધીમાં ગુજરાતમાં 12,500થી વધુ સ્ટાર્ટઅપને માન્યતા મળી છે. એટલે જે લોકો કંઈક નવું કરી બતાવવાની હિંમત ધરાવે છે, એટલે કે કોઈ પણ ક્ષેત્રમાં પોતાની જે બુદ્ધિનો ઉપયોગ કરીને, પોતાના આઈડિયાનો ઉપયોગ કરીને તે કંઈક કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવા માંગે છે અને પોતાનું કંઈક નવું કરવા માંગે છે, તે લોકોને સરકાર દ્વારા જે પ્રયત્નો કરવામાં આવે છે, સરકાર દ્વારા તેમને પ્રોત્સાહન આપવામાં આવે છે અને તેના થકી જ આજે કહી શકીએ તો રાજ્યને સતત 4 વર્ષ સુધી સ્ટેટ સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર એવોર્ડ એનાયત થયો છે અને એ જ આપણી ગુજરાતની સફળતા કહી શકાય કે સ્ટાર્ટઅપ ક્ષેત્રે અત્યારે ગુજરાત આગળ વધી રહ્યું છે. મહિલા હોય કે યુવાનો હોય કે પછી કોઈ પણ વયના લોકો હોય, તે અત્યારે સ્ટાર્ટઅપ ક્ષેત્રે અત્યારે જે રીતે આગળ વધી રહ્યા છે, એટલે લોકોને તેમના વિચારોને એક માળખું ઊભું કર્યું છે અને તે છે સ્ટાર્ટઅપ. આપણે કહીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2016માં આ પ્રયત્ન કર્યો હતો અને તેમણે તેમનું એક સ્વપ્ન હતું કે ગુજરાત સ્ટાર્ટઅપ ક્ષેત્રે આગળ વધે અને તે સ્વપ્ન અહીંયા આગળ સાકાર થતું હોય તેવું જ જોવા મળી રહ્યું છે. તો આજે આપણે આના વિશે વિશેષ ચર્ચા કરીશું. તો લોકમંચમાં આજનો વિષય છે કે સ્ટાર્ટઅપ ક્ષેત્રે અત્યારે ગુજરાતનો ડંકો. આપણી સાથે ગેસ્ટમાં જોડાયા છે ડોક્ટર કૃપા મહેતા, કે જો પ્રેસિડેન્ટ છે સ્ટાર્ટઅપ કાઉન્સિલ ડબ્લ્યુઆઈસીસીઆઈના. કૃપાજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. સાથે જોડાયા છે કરણ સરગરા, કે જો એક્સપર્ટ છે ગુજરાત સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના.
નમસ્તે, thank you.
કરણજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you.
Mitesh Shethwala, કે જો ફાઉન્ડર છે currently app tech private limited. મિતેશજી, સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે, thank you.
સૌપ્રથમ સ્ટાર્ટઅપની આપણે વાત કરીએ તો અત્યારે તમામ એ ગુજરાતના લોકો કે જે કંઈક કરી બતાવવાની હિંમત ધરાવે છે અને તેમને માળખું ઊભું કરવાની હિંમત આપે છે ગુજરાત સરકાર, અને એવી જ રીતે આપણે સ્ટાર્ટઅપ ક્ષેત્રે અત્યારે આગળ વધી રહ્યા છે. જાણીને ખૂબ જ આનંદ થાય છે કે ગુજરાત સતત ચોથી વખત બેસ્ટ પરફોર્મન્સ સ્ટેટ તરીકે સ્ટાર્ટઅપ ક્ષેત્રે ને એવોર્ડ એનાયત થયો છે. સૌપ્રથમ તો કૃપાજી, અત્યારે સ્ટાર્ટઅપની ઓવરઓલ વાત કરીએ તો આ જે અત્યારે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે, સતત ચોથી વખત ગુજરાતને એવોર્ડ મળ્યો છે, શું કહેશો?
યસ, એટલે ગુજરાતને જે એવોર્ડ મળ્યો છે એના માટે ખરેખર બિરદાવવા જેવી વાત છે, because અમે તો પર્સનલી સ્ટાર્ટઅપ ગુજરાત અને જે આપણા કમિશનરેટ છે, જીલુઆ સર, બારડ સર, એ બધા સાથે ડેલી મિટિંગમાં વાત કરીએ છીએ. એટલે આજે પણ એ લોકો દરેકે દરેક સ્ટાર્ટઅપના ડેટા કલેક્ટ કરે છે, એમની જોડેથી બી ફીડબેક લે છે કે એમને કોઈ પ્રોબ્લેમ નથી થઈ રહ્યા in terms of the mentoring કે ઇન્ક્યુબેશન સેન્ટર કે કોઈ તરફથી, અને એમને ફર્ધર ફંડિંગ માટે બી સપોર્ટ કરે છે. જેમ કે એકવાર ગ્રાન્ટ મળી ગઈ પછી એને માર્કેટિંગ અને આગળ સસ્ટેન થવું છે એના માટે બી ગવર્મેન્ટ આપણી સપોર્ટ કરી રહી છે. અને સ્પેશિયલી વુમેન ફાઉન્ડર હોય તો એ લોકોને 30% વધારાની ગ્રાન્ટ ગવર્મેન્ટ આપે છે. અને બીજી ઘણી બધી એવી સ્કીમ છે કે નિધિ પ્રયાસ છે અને વુમેન સેન્ટ્રિક જે લોકો સ્ટાર્ટઅપ હોય એમને વધારે બેનિફિટ મળી રહ્યા છે. તો આ ખરેખર એક બિરદાવા જેવી વાત છે અને આપણા બધા માટે એક ગૌરવ અનુભવ કરવા જેવી વાત છે કે દરેકના ઘરમાં અત્યારે વુમેન હોય તો એના લગ્નની વાત નથી થતી, પણ એને સ્ટાર્ટઅપમાં કેવી રીતે આગળ વધારવી એ રીતે ફેમિલીવાળાનું માઇન્ડસેટ પણ ચેન્જ થઈ રહ્યું છે, જેનો શ્રેય આપણા નરેન્દ્ર મોદીજી અને આપણા ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને આપણા મુખ્યમંત્રીજી એ બધાને જાય છે.
જી બિલકુલ. કરણજી, જે રીતે અત્યારે આપણે સ્ટાર્ટઅપ ક્ષેત્રે આગળ વધી રહ્યા છે અને 2016માં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન ક્ષેત્રે પ્રોત્સાહન મળે તે માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયાની પહેલ કરી હતી અને તે પહેલ આજે આપણે ગુજરાતને સફળતા તરફ આગળ વધારી રહી છે તેમ આપને લાગે છે?
હા, બહુ બહુ સારી વાતચીત કરી. તમે કીધું પહેલા ફર્સ્ટ સ્ટેજે કે 12,500 સ્ટાર્ટઅપ આજે ગુજરાતમાં છે. ગુજરાતનું 12,500 લોકોને સ્ટાર્ટઅપનું પ્લેટફોર્મ મળ્યું છે એવું તમે અત્યારે વાતચીતમાં કીધું. અને કૃપા મેમે કીધું કે આવી 30% વુમન્સ માટે સપોર્ટ સિસ્ટમ છે, 30% એક્સ્ટ્રા. એની પહેલા આપણે થોડું એવું સમજવું પડશે કે અર્લી એ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ જ્યારે પીએમ સાહેબે 2016માં જ્યારે લોન્ચ કર્યું છે, આફ્ટર 14થી જ્યારે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમની રીવ નાખી તો ગુજરાત એક પાયોનર હતું પ્રી ઇન્ક્યુબેશનમાં, ગુજરાત એક પાયોનર હતું કે યુનિવર્સિટી સ્ટાર્ટઅપ પોલિસીમાં. ગુજરાતમાં જીટીયુ એક પહેલી સ્ટાર્ટઅપ યુનિવર્સિટી હતી જેને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ પોલિસી બનાવી હતી. એટલે આપણે ગુજરાત એક ઇન્ડસ્ટ્રીયલ માઇન્ડસેટ તો બિઝનેસ માઇન્ડસેટ તો હતું, પણ એની સાથે સાથે જે પ્રી ઇન્ક્યુબેશન પ્રોસેસ જે આપણે બધાએ સેટ કરી, જેના કારણે અત્યારે કોલેજથી ઇનોવેશન સેલ, ઇનોવેશન સેલથી સ્ટેટ ગવર્મેન્ટે બહુ સારું એક ઇનિશિયેટિવ કર્યું.
જી
એ શાયદ ઘણા બધા આપણે બધા એનાથી અવેર છીએ, is call the SSIP, Student Startup Innovation Policy. તો એનાથી પ્રૂફ ઓફ કોન્સેપ્ટ અને આઈડિયા વેલિડેટ કરવા માટે જે 2.5 લાખ સુધીનો સપોર્ટ સિસ્ટમ જે 2017માં જ્યારે એસએસઆઈપી થ્રુ મળ્યો, તો એનાથી જે પ્રોસેસ, જે ઇનોવેશન સેલથી લઈને સ્ટુડન્ટ જ્યારે પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ પરથી કામ કરીને આ પોતાનો આઈડિયાને વેલિડેટ કરવા માટે જે સપોર્ટ, જે મેજર ચેલેન્જ હોય છે ને કે આઈડિયાને વેલિડેટ કરવો, એ ભારતની કોઈ ઇકોસિસ્ટમમાં આટલો પાયનર અધરવાઇઝ આજુ બેઝ લેવલે સપોર્ટ સિસ્ટમ નથી. જ્યારે ગુજરાતે આમાં આ ઇનિશિયેટિવને બહુ ગહેરાઈથી સમજીને, જેવું જ પીએમ સાહેબે ત્યાંથી સ્ટાર્ટઅપ ઇન્ડિયા લોન્ચ કર્યું, એવું બધી જ આપણા એ વખતે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં એજ્યુકેશન મિનિસ્ટર હતા ભૂપેન્દ્રભાઈ ચુડાસમા, એમ બધા જ વાઇસ ચાન્સેલરને મળીને પૂછ્યું કે આપણે શું કરવું જોઈએ, આપણે કઈ રીતે સ્ટાર્ટઅપમાં લીડ કરી શકીએ. તો બધાએ એક મંચ પર આવીને બધાએ સ્ટાર્ટઅપ માટે શું કરીશું, સ્ટાર્ટઅપ કેવા આઈડિયાઝને અથવા કેવા આઈડિયાઝને કઈ રીતના પ્લેટફોર્મ આપીશું યુનિવર્સિટી લેવલે, અને એમને મેન્ટરિંગ કરીને, એમને સપોર્ટ આપીને, એને આઈડિયાને નર્ચર કરીને આપણે પ્રોડક્ટ અથવા માર્કેટમાં કઈ રીતે લઈ જઈશું.
જી.
આ સપોર્ટ સિસ્ટમમાં એક્રોસ ગુજરાતે બહુ સારું એક પ્લેટફોર્મ બનાવ્યું છે અને એની ઇમ્પેક્ટ આજે આપણે જોઈ રહ્યા છે કે એ આપણે એક સારા સ્કેલે ભારતમાં સ્ટાર્ટઅપમાં ગુજરાત એક લીડ કરી રહ્યું છે.
હમ.
અને એક્રોસ the અગર આપ ગુજરાતમાં જોશો તો આજકાલ ગુજરાતે પહેલું એક આઈહબ ક્રિએટ કર્યું છે, જે ગુજરાત ગવર્મેન્ટનું બહુ એક વાઇબ્રન્ટ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમનું એક સેન્ટર છે, જ્યાં બધા લોકો પોતાના આઈડિયાને રજૂ કરીને પોતે પણ એઝ અ સ્ટાર્ટઅપ કરી શકે છે.
જી.
તો આ બધા જે આઈડિયાઝથી લઈને પ્રોડક્ટ ડેવલપમેન્ટ સુધીનો જે સપોર્ટ સિસ્ટમ છે, એ ગુજરાત એમાં પાયોનર છે અને એની ઇમ્પેક્ટ આજે છે આપણે જે અવોર્ડ મળ્યા. યસ.
જી, બિલકુલ. મિતેશજી, જ્યારે આ પ્રકારે સતત 4 વર્ષ સુધી સ્ટેટ સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર તરીકે આપણને ગુજરાતને જ્યારે એવોર્ડ મળતો હોય ત્યારે એક કહી શકાય કે એક ગર્વ લેવાની બાબત છે કે ગુજરાત ગ્લોબલ ગુજરાત તરીકે ઓળખાઈને જે સફળતા તરફ અત્યારે આગળ વધી રહ્યું છે. ત્યારે એક યુથ તરફથી પણ આપણે જો વાત કરીએ તો યંગ એન્ટરપ્રિનર્સને પણ ઘણું પ્રોત્સાહન મળી રહ્યું છે આના થકી. તો શું કહેશો કે અત્યારે ગુજરાતમાં જે અત્યારે સફળતા તરફ આપણે આગળ વધી રહ્યા છે સ્ટાર્ટઅપમાં?
સો આ બહુ ગર્વની વાત છે કે જે આપણને અત્યારે સતત ચોથા વર્ષે પણ આ એવોર્ડ મળ્યો છે. ગુજરાતમાં બિઝનેસના પોઈન્ટ ઓફ વ્યૂથી, ધંધાના પોઈન્ટ ઓફ વ્યૂથી ગુજરાત હંમેશા પ્રખ્યાત છે. સો તમે ઘણા બધા ઉદાહરણોમાં સાંભળ્યું હશે કે ગુજરાતમાં દરેક વ્યક્તિ ધંધાનું વિચારે છે. હવે એ દરેક વ્યક્તિ ધંધાની સાથે સાથે સ્ટાર્ટઅપનું પણ વિચારે, એના માટે એક બે વ્યક્તિ કે એક બે ઇન્સ્ટિટ્યૂટથી આ કામ નહીં થાય. સો જે સરકારે ઇનિશિયેટિવ લીધો છે, પ્રાઇવેટ બોડીઝે ઇનિશિયેટિવ લીધો છે, એજ્યુકેશન લેવલ પર જે ઇનિશિયેટિવ થયા છે, એ બધું કલેક્ટિવ આપણને આ રિઝલ્ટ મળી રહ્યું છે. પણ એટ the same time હું એ પણ કહીશ કે હજી શરૂઆત છે, હજી બહુ બધું કરવાનું છે.
જેમ you know અમને જણાવ્યું કે એક એસએસઆઈપી પોલિસી તો એક સ્ટુડન્ટ લેવલ પર લોકોને પ્રોત્સાહન આપે છે. એની પછી બહુ બધા અલગ અલગ પોલિસીસ છે. સૃજન પોલિસી છે, 10 લાખ રૂપિયા આપે છે. સરકારની અમુક ગ્રાન્ટ લેવલની પોલિસી 30-50 લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ આપે છે. એવી રીતે મેન્ટરશીપ મળે છે. એવી જ રીતે હવે વેન્ચર ફંડિંગ પણ પ્રાઇવેટ ઇક્વિટી સારા એવા લેવલ પર શરૂઆત થઈ ચૂકી છે. પણ ઓવરઓલ ગ્રોથના લીધે હજી આપણી પાસે બહુ મોટી જર્ની છે અને આવું જ મોમેન્ટમ બની રહેલું રહે તો આગળ આગળ જઈને જેમ ગુજરાત ધંધા માટે કે વ્યવસાય માટે જેટલું ફેમસ હતું, હું એવું ઈચ્છું છું કે સ્ટાર્ટઅપ માટે પણ એવી જ રીતે ફર્સ્ટ પ્રેફરેબલ સિટી ઓર સ્ટેટની જેમ આપણે કોઈ એક શહેર કાં તો એક આપણું આખું રાજ્ય ઉભરીને બહાર આવે, જે અત્યારે પ્રેફરેબલ સિટીમાં બીજા ઘણા બધા શહેરો છે ઇન્ડિયાના, જે રીતે બેંગ્લોર છે, કર્ણાટક છે, દિલ્હી, મુંબઈમાં લોકો સ્ટાર્ટઅપના પોઈન્ટ ઓફ વ્યૂથી વધારે પસંદ કરે છે, because ત્યાંની આખી ઇકોસિસ્ટમ બિલ્ડ છે. સરકારના સાઇડથી જેટલા એફર્ટ થયા છે એ ખૂબ જ પ્રશંસનીય છે. હું પોતે એક બેનિફિશિયરી છું સ્ટાર્ટઅપની અલગ અલગ પોલિસીઝના. મને પોતાને ગ્રાન્ટ મળેલી છે. એ ગ્રાન્ટનો ઉપયોગ કરીને અત્યારે હું ગર્વ અનુભવું છું કે અમે લગભગ 100થી ઉપર લોકોને મહિને રોજગાર આપીએ છીએ. તો હવે ખાલી જોબ you know લોક seek, I mean, we shouldn't be become job seeking, but job ક્રિએશનની B journey ગુજરાતથી એટલી મોટી રીતે સ્ટાર્ટ થવી જોઈએ અને એમાં જ આ 4 વર્ષ ગર્વની વાત છે.
જી બિલકુલ, મિતેશજીને ખૂબ જ સારી એવી વાત કરી કે અન્ય રાજ્યોની સરખામણીએ પણ અત્યારે ગુજરાત જે આગળ વધી રહ્યું છે અને આવનારા સમયમાં, એટલે કે ભવિષ્યમાં પણ ગુજરાત આ જ રીતે પ્રગતિ કરતું રહે અને લોકોને કંઈક નવું કરી બતાવવાની કંઈક હિંમત મળે અને તેને પ્રોત્સાહન મળે તે માટેના પ્રયત્નો કરે તો આપણા ગુજરાતની સ્ટાર્ટઅપ ક્ષેત્રે જે અત્યારે ચર્ચા થઈ રહી છે, જે અત્યારે એવોર્ડ મળી રહ્યા છે, તે હજુ પણ સફળતા તરફ આગળ લઈ જાય. કૃપાજી, જ્યારે આપણે સ્ટાર્ટઅપની વાત કરીએ છીએ, મહિલાઓ અત્યારે સ્ટાર્ટઅપ ક્ષેત્રે કેટલી આગળ છે અને કેટલું યોગદાન રહેલું છે સ્ટાર્ટઅપ ક્ષેત્રે તેમનું?
તો અત્યારે જેમ કે કરંટ ડેટા આપણે જોઈએ તો મહિલાઓનું 83% યોગદાન છે, જે આપણે કદાચ પાસ્ટના 5-10 વર્ષ પહેલાના ડેટા કમ્પેર કરીએ તો એમાં 5% જ બતાવતું હતું કે જેમાં 5% મહિલાઓને ઘરથી બહાર નીકળવાની છૂટ હતી કે એ લોકો જોબ કરતા હતા કે પોતાનો બિઝનેસનું વિચારતા હતા. અત્યારે એવું છે કે નોર્મલી રિસેન્ટલી જેમ ભારત ઉત્સવ થાય છે, એવા ઘણા બધા એક્ઝિબિશન હેલીપેડમાં બી છે, તો આપણે બધા જોતા હઈશું કે હસબન્ડ અને વાઈફ બંને સાથે રહીને પોતાના સ્ટાર્ટઅપને સાથે ગ્રો કરે છે અને પહેલા એ લોકો બિઝનેસનું વિચારે છે કે અમે બંને જણા બિઝનેસ સેટઅપ કરી લઈએ, પછી અમે ફેમિલીનું આગળ વિચારીશું. એટલે આ એક જે વિચારધારા છે, જે વુમેનને ઇન્ડિપેન્ડન્ટ બનવાની જે તક આપી છે આપણી ગવર્મેન્ટે અને દરેક ફેમિલી મેમ્બર્સના જે માઇન્ડસેટ ચેન્જ કર્યા છે, તો અત્યારના ડેટા પ્રમાણે આપણે જોઈએ કે 83થી 85% વુમેન એ સ્ટાર્ટઅપ ઓરિએન્ટેડ થઈ છે અને કરિયર ઓરિએન્ટેડ બી છે અને સાથે સાથે એ લોકો ફેમિલી અને ઘર બધું જ મેનેજ કરી શકે છે. એટલે સ્ટાર્ટઅપના માઇન્ડસેટથી લઈને, ઘરના વાતાવરણથી લઈને, પોતાના ફેમિલી અને ઇવન તો બહાર બી જ્યારે એ મહિલા મિટિંગ કરવા માટે જાય છે ત્યારે હું ખુદ મારું એક્ઝામ્પલ આપું તો તમે એકદમ ઇન્ડિપેન્ડન્ટ હોવ અને તમારો જે પાવર હોય, જે એટીટ્યુડ હોય અને જે કમ્યુનિકેશન કરવાની સ્ટાઇલ હોય, એ બધું જ ચેન્જ થઈ જાય. એટલે આપણે કોઈ બી મેન ઉપર કે કોઈ બી અધર સોર્સ ઉપર ડિપેન્ડન્ટ ના રહેવું પડે બિંગ અ વુમેન. તો એ જે એમ્પાવરમેન્ટ છે, જે અંદરથી જ આવે, એક અલગ લેવલની શક્તિ વુમેનમાં રહેલી જ છે, પણ જ્યારે તમે બિઝનેસ બી કરતા હોય અને રોજના મલ્ટિપલ લોકોને મળો છો ત્યારે તમારા માઇન્ડસેટથી લઈને, બોડી લેંગ્વેજથી લઈ, કમ્યુનિકેશનથી લઈને બધી જ વસ્તુ ચેન્જ થાય. તો એ જે ચેન્જ ફેક્ટર છે એ ખરેખર 2025માં પણ જોવા મળે છે. અને આગળ જતાં જેમ અત્યારે અમે રિસર્ચ કરી રહ્યા છીએ સ્પેશિયલી વુમેન આંત્રપ્રેન્યોર ઉપર કે વિકસિત ભારત 24/7, તો એની અંદર જે ચેન્જ આવવાના છે એમાં તો એવું છે કે રિસન્ટ સર્વેમાં કહે છે કે મહિલાઓ પોતાના બિઝનેસ અને સ્ટાર્ટઅપ ઉપર વધારે ફોકસ કરશે રાધર દેન that family અને મેરેજ. એટલે એક એ ફેક્ટર જે સૌથી મોટો છે કે જે વુમેનમાં ચેન્જ આવી રહ્યો છે કે દરેક ઘરમાં એવી વાત થાય કે ના બેટા, તું કંઈક કર અને પછી તારા લગ્નનું વિચારીશું, અને એ તો 5 વર્ષ પછી એ કોન્સેપ્ટ તો જતો જ રહેવાનો છે. એટલે એ માટે જે ચેન્જ સૌથી મોટો આવેલો છે એનો શ્રેય ખરેખર આપણી સરકારને જ જાય છે અને મોદીજીને જાય છે સ્પેશિયલી, because એમને અગર એક આ ચેન્જ ફેક્ટર લોકોના માઇન્ડમાં ના મૂક્યો હોત તો કદાચ અત્યારે આટલો મોટો ચેન્જ જે આપણે જોઈ રહ્યા છીએ સ્પેશિયલી વુમેન એમ્પાવરમેન્ટ અને વુમેન એન્ટરપ્રેન્યોરશિપમાં, એ કદાચ ના આવ્યો હોત.
જી, બિલકુલ. અને આ જ પ્રકારે મહિલાઓમાં પણ સ્ટાર્ટઅપ ક્ષેત્રે જાગૃતિ આવે અને તે પણ આ પ્રકારે આગળ વધે તેવી આપણે આશા રાખીએ.
Thank you.
કરણજી, જ્યારે સ્ટાર્ટઅપની આપણે વાત કરી રહ્યા છે તો ગુજરાત યંગ એન્ટરપ્રિનર્સ વેન્ચર ફંડમાં અત્યાર સુધીમાં રૂપિયા 350 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. હવે આ સ્ટાર્ટઅપ ક્ષેત્રે જે પણ આપણે આગળ વધી રહ્યા છે, ઇકોસિસ્ટમ તેનાથી ગુજરાતની કેટલી મજબૂત થઈ રહી છે?
જી, જરૂર. આમાં છે ને ગુજરાત ગવર્મેન્ટે ત્રણ પાસામાં બહુ જ ધ્યાન આપ્યું હતું. એક તો મેં તમને પ્રી ઇન્ક્યુબેશનની હમણાં જ વાત કરી. પ્રી ઇન્ક્યુબેશનની સાથે સાથે સ્કેલેબલ મોડલ અગર આપણે જઈ શકીએ એના માટે ગવર્મેન્ટે એક તો આઈહબની રચના કરી છે. એ આઈહબના રચનાથી એમાં એવું છે કે આઈડિયાને જ્યારે યુનિવર્સિટીમાંથી જે આઈડિયાઝ લાર્જ સ્કેલે, અત્યારે આપણે ગુજરાત ઇકોસિસ્ટમે જે 350 CR જે ફાળવ્યા છે એના કારણે ગુજરાતના પહેલા આપણે એવું હતું કે અમદાવાદ, અધરવાઇઝ તો સુરત એક ઇકોસિસ્ટમ આપણે કહેતા, વડોદરા એક ઇકોસિસ્ટમ છે. અત્યારે જુનાગઢમાં બી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બની છે, જુનાગઢમાં બી ઇનોવેટર છે, જુનાગઢ બી university as a incubation create થયું છે. તો એવું દરેક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્ક્યુબેશન જે ક્રિએટ થયા છે, આ જે પાઇપલાઇન આપણે લોકોએ સેટ કરી શક્યા છે અને એ પાઇપલાઇન સ્ટેટ ગવર્મેન્ટે જે એને ઇન્ટિગ્રેટ કરીને અલાયન્સ કરી છે, એ ઇન્ટિગ્રેશનની જે પ્રોસેસ સેટઅપ કરી છે, એનું બહુ મહત્વ રહ્યું છે. અને એની ઇમ્પેક્ટ આપણે આ અત્યારે જોઈ રહ્યા છે કે અત્યારે આપણી આ ઇમ્પેક્ટના કારણે અત્યારે આપણા સ્ટેટમાં આટલા બધા દર દર વર્ષે આપણે 2000 પીઓસી નીકળે છે આપણા ત્યાંથી, પ્રૂફ ઓફ કોન્સેપ્ટ. એ બહુ મોટી વસ્તુ છે કે આપણા ત્યાંથી પીઓસી આટલા નીકળે છે, એટલે 2000 પીઓસી ની સામે 400 સ્ટાર્ટઅપ આપણા નીકળતા હશે. તો આ ઇમ્પેક્ટ આપણા ત્યાં થઈ છે ને આ જે 350 સીઆરથી જે સ્ટાર્ટઅપોને, જે સ્ટાર્ટઅપમાં વાઇબ્રન્સી આવી છે, એના માટે આપણા આઈહબ જેવા ઇન્ક્યુબેશન સેન્ટરથી આપણે એચએનઆઈ, વેન્ચર ફંડ, મેન્ટરશીપ અને કોવર્કિંગ સ્પેસ, આ બધો સપોર્ટ સિસ્ટમ આપણા માટે એક બહુ સારો ઇનિશિયેટિવ છે. એ ખાલી ગુજરાતે કર્યો છે, એટલે એ એક બહુ ઇમ્પેક્ટફુલી વાત છે. યસ.
જી બિલકુલ. મિતેશજી, આપે તમારા સ્ટાર્ટઅપની શરૂઆત કઈ રીતે કરી, તેનો વિચાર ક્યાંથી આવ્યો અને કઈ રીતે અત્યારે કયા ક્ષેત્રમાં તમે સ્ટાર્ટઅપ આગળ વધાર્યું છે અને સરકારનો કેટલો સપોર્ટ રહ્યો છે સ્ટાર્ટઅપમાં તમારા?
સો અમે અમારા સ્ટાર્ટઅપની શરૂઆત તો ઘરેથી જ કરી હતી કોવિડ દરમિયાન. સો અમારું સ્ટાર્ટઅપનું નામ છે કરન્ટલી. આ એક સોશિયલ નેટવર્ક છે જે લોકોને પોતાના રિયલ ટાઈમમાં અત્યારે તમારા મિત્રો, સંબંધીઓ શું કરી રહ્યા છે, એમની એક્ટિવિટી એની રિયલ ટાઈમ જાણ કરે છે. તો અત્યારના જેટલા બી સોશિયલ નેટવર્ક છે જે બીજા બીજા દેશથી બનેલા છે, એ બધા સોશિયલ નેટવર્ક ધીમે ધીમે એન્ટરટેનમેન્ટ તરફ વળી રહ્યા છે, જેમાં ફ્રેન્ડ્સ અને ફેમિલીની વેલ્યુઝ થોડી ઘટતી જઈ રહી છે. તો અગેન લોકોને ફરી એક બે સાથે કનેક્ટ કરી શકે એના માટે અમે કરન્ટલી કરીને એક એપ્લિકેશન બનાવી છે જે લોકોને કનેક્ટ કરે છે. હવે આ જ સ્ટાર્ટઅપમાં અમારું જે સોશિયલ નેટવર્ક છે એ એક મીડિયાની જેમ જ કામ કરે કે શરૂઆતમાં તમારે ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે, એપ્લિકેશન બનાવવી પડે, લોકો સુધી લઈ જવી પડે, લોકો એ એપ્લિકેશન વાપરે અને એમને એપ્લિકેશન ગમે અને લાંબા સમય સુધી ટકે પછી જ અમે લોકો યુઝર્સને મોનેટાઇઝ કરી શકીએ થ્રુ મલ્ટિપલ મોડલ, કે જે રીતે એડવર્ટાઇઝમેન્ટ ને બધા ઘણા બધા મોડલ છે. એટલે શરૂઆતમાં ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય, એમાં અમને સરકારની તરફથી સહાય મળેલી છે. અમને 35 લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ સરકાર તરફથી મળી ચૂકી છે, જે અમને પ્રોડક્ટ ડેવલપમેન્ટ અને અર્લી સ્ટેજ માર્કેટિંગના ફંડની રૂપે મળેલી છે. તો એવા ઘણા બધા ગુજરાતમાં બહુ જ બધા અલગ અલગ ઇનિશિયેટિવ્સ છે. મારા સિવાય બહુ જ બધા બેનિફિશિયરીઝ છે જે આ સરકારથી ગ્રાન્ટ, જે રીતે કે સરે કીધું કરણભાઈએ કે 2-2.5 લાખ રૂપિયાની સુધીની ગ્રાન્ટ કોલેજના સ્ટુડન્ટને મળે છે, જે ખાલી કોલેજ કે સ્કૂલના સ્ટુડન્ટને મળે છે, જે ખાલી આઈડિયા લેવલ પર હોય.
જી.
તમે પેપર પર તમારો આઈડિયા લઈને આવો અને જો સારો લાગે તો પણ તમને મળે. 10-1 લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ કંઈક સર્જન માટે મળે છે, જે આઈહબ જેવા સેન્ટરથી મળે છે. 30થી 40 લાખ રૂપિયાની ગ્રાન્ટ જો તમે સ્ટેટ લેવલ પર ઇન્ડસ્ટ્રીઝ કમિશનરની પોલિસી છે, જેમાં તમને 15 એક લાખ રૂપિયા સુધી પ્રોડક્ટ ડેવલપમેન્ટ અને 15 લાખ રૂપિયા સુધી માર્કેટિંગ, અને એમાં પણ જો તમે વુમન એન્ટરપ્રેનર હો તો 30 એક ટકા જેટલું વધારે ગ્રાન્ટ મળે તમને. એના સિવાય સેન્ટ્રલ ગવર્મેન્ટની બી બહુ બધી સ્કીમ છે, જે તમને ડાયરેક્ટ સીડ ફંડના રૂપે એસએફઆઈએફએસની કમિટી છે. એવી રીતે બહુ જ બધી ગ્રાન્ટની પાઇપલાઇન છે. જો તમારો આઈડિયા, તમારું મહેનત અને તમે સાચી દિશામાં પ્રયત્ન કરતા હોય તો સરકાર અત્યારે તમને ફંડના રૂપે મહેનત કરવા માટે આવી રીતે હેલ્પ કરે છે. એના સિવાય બહુ બધા કોવર્કિંગ સ્પેસીસ છે અમદાવાદમાં, જે તમને 0 રૂપીસ પર કે બહુ મિનિમલ 1000-1500 રૂપિયા પર તમને ઓફિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવી જગ્યા આપે છે બેસવા માટે. ત્યાં તમે તમારા જેવા કામ કરવાવાળા લોકોની સાથે બેસીને તમે તમારા સ્ટાર્ટઅપનું આગળ આગળ પ્રયત્ન. એના સિવાય બહુ બધી થર્ડ પાર્ટી ક્રેડિટ કે ગ્રાન્ટ પણ આપે છે કે અમારા જેવા સ્ટાર્ટઅપમાં જેમાં એપ્લિકેશનમાં સર્વરની ક્રેડિટ હોય તો સરકાર અલગ અલગ કંપની સાથે ટાઈઅપ કરીને સર્વરની ક્રેડિટ્સ આપે છે. એટલે સરકાર તરફથી બહુ બધા પ્રયત્નો છે. એટલા જ પ્રયત્નો આ જનરેશને બી કરવાની જરૂર છે ને જો જોડે બંને પ્રયત્ન કરશે તો હું બહુ આશાવાદી છું કે નજીકના ભવિષ્યમાં આ નંબર્સ જે આપણને 4 વર્ષથી મળી રહ્યા છે એ ગ્રોથ હશે ને એક ઇમ્પેક્ટ ખરેખરમાં ક્રિએટ થશે, જેમાં આપણે ગુજરાત એક હજી આગળ ઉભરીને આવશે સ્ટાર્ટઅપ ક્ષેત્રમાં.
જી, બિલકુલ. કૃપાજી, ખાસ જે અત્યારે કહીએ તો તમે કયા સ્ટાર્ટઅપ સાથે સંકળાયેલા છો અને જે મહિલાઓ હોય કે પછી કોઈ પણ એવા વ્યક્તિઓ કે જે કશુંક નવું કરી બતાવવાની હિંમત ધરાવે છે, પરંતુ તેમને નથી ખ્યાલ આવી રહ્યો કે તે કઈ રીતે શરૂઆત કરે, તેમના માટે શું કહેશો?
એટલે અત્યારે બેસિકલી અમે એડ્યુટેક છે, હેલ્થકેર છે અને સ્પેશિયલી વાત કરીએ તો જે મેન્ટલ હેલ્થ છે જેના ઉપર વધારે ફોકસ કરી રહ્યા છીએ કે જ્યારે વુમેનમાં બી એ બધા પ્રોબ્લેમ આવતા હોય છે અને મેનમાં બી આવતા હોય છે, તો એના ઉપર બી એક સ્ટ્રોંગ રિસર્ચ કરી અને અધર લાઈક કન્ટ્રીઝમાં જેમ USA, UK, USA, Australia, other કન્ટ્રીઝમાં આપણે પ્રેઝન્ટ કરીએ છીએ અને ત્યાંની જે વુમેન હોય કે એક એક્સચેન્જ પ્રોગ્રામ આપણે ડેવલપ કરીએ છીએ, ક્રોસ કલ્ચર એના ઉપર બી કામ કરીએ છીએ. એટલે જેમાં આપણી ગુજરાતની બધી મહિલા તો જોડાય જ છે અને એક ચેનલ બને કે જેમાં એમનો નોર્મલ કોઈ આઈડિયા હોય હેલ્થ ટેક કે એડ્યુટેક કે મેન્યુફેક્ચરિંગ કે એગ્રીકલ્ચરને રિલેટેડ, એ આઈડિયાને આપણે અધર કન્ટ્રી સુધી બી પહોંચાડીએ. એવી રીતે માર્કેટિંગ અને બ્રાન્ડિંગ ઉપર બી કામ કરી રહ્યા છીએ કે જેમાં મિનિમમ બજેટમાં આપણે મહિલાઓના જે બી આઈડિયા છે અને જે બી સ્ટાર્ટઅપ એમને કરવું છે યા તો જસ્ટ નોર્મલ આઈડિયા છે, તો એને આપણે લોકો સુધી લઈ જઈ શકીએ અને લોકોના રિયલ ટાઈમ ફીડબેક અને ધીમે ધીમે પછી એની એપ્લિકેશન, જેમ મિતેશભાઈએ કીધું કે અધર જેટલી બી સ્કીમ આપણી અવેલેબલ છે ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને ઇન્ડિયાની, એમાં પણ આપણે અપ્લાય કરાવી શકીએ. તો આવી રીતનું અને એક એક મહિલા ધારો કે એમ્પાવરમેન્ટ થાય છે તો એની સાથે એની ડોટર હોય કે દીકરો કે દીકરી હોય, એ લોકો બી એમ્પાવર થાય છે કે હવે અમારે બી મમ્મી સાથે આ રીતનું સ્ટાર્ટઅપ કરવું છે. તો એ જે આખી એમની ચેઇન અને એક ટીમ બને છે ત્રણ ચાર લોકોની, એ ટીમની સાથે બીજા 10, 15, 50 લોકો આરામથી જોડાવા માટે રેડી થઈ જાય છે.
તો આ રીતનું એક આખું પ્લેટફોર્મ આપણે ક્રિએટ કર્યું છે સ્પેશિયલી વુમેન માટે, અને જેમાં ખરેખર મને કહેતા આનંદ થાય છે કે એક મહિલાની પાછળ એના હસબન્ડ, એના વાઈફ, એના ફેમિલી અને એના બધા જ ફેમિલીવાળા એને સપોર્ટ કરે છે. કે જેમ કે અત્યારે નાની મિટિંગ બી મારી સોસાયટીમાં હું કરું છું, તો એ લોકોની સાથે સાથે એમના બચ્ચાઓ, હસબન્ડ અને બીજા બધા ફેમિલીવાળા હોય એ બધા બી આવી જાય છે કે હા, તમે આ કરો છો, અમે બી આ સ્ટેટસ મૂકીશું અને અમે બી તમને સપોર્ટ કરીશું. તો એક જે સપોર્ટ ફેક્ટર છે કે જે વુમેનને અંદરથી મોટિવેશન મળે છે, because family વગર તો વુમેન કંઈ જ નથી એ માનવું જ રહ્યું. તો એ જે સપોર્ટ મળે છે એના સાથે એક લાગણી બી જોડાય છે અને એ બિઝનેસમાં ક્યાંય ગ્રો કરે છે. એટલે 2 વર્ષ પછી તમે જોશો કે કદાચ વુમેનને આપણે ડેવલપમેન્ટ કે એમ્પાવરમેન્ટ કરવાની જરૂર જ નહીં પડે સ્ટાર્ટઅપ માટે, એ ઓટોમેટિકલી પોતાનો આઈડિયા લઈને જાતે જ સ્ટાર્ટઅપ કરતું થઈ જશે.
જી, બિલકુલ. અને આપણે પણ એવી આશા રાખીએ કે ના માત્ર મહિલાઓ પરંતુ આજની એ યંગ યુવા પેઢી કે જે કંઈક કરી બતાવવાની હિંમત ધરાવે છે, તો તે યુવા પેઢીને પણ પ્રોત્સાહન મળે અને આપણે આપણા અનુભવ થકી આપણા જેને પણ કંઈક પણ કંઈક કશું કરી બતાવવું છે સ્ટાર્ટઅપ ક્ષેત્રે અને પોતાના આઈડિયા જે છે, પોતાની મહેનત છે તેને એક માળખા સુધી પહોંચાડવું છે, તેને સરકાર તરફથી તો પ્રયત્નો કરાય, પરંતુ આપણા થકી પણ એવા પ્રયત્નો થાય કે તેમને પ્રોત્સાહન મળે તેવા આપણે તેમને માર્ગદર્શન આપીએ.
યસ.
આપ ત્રણે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર.
Thank you.
તો અત્યારે લોકમંચમાં આજે વિશેષ વાત કરી કે સ્ટાર્ટઅપ ક્ષેત્રે અત્યારે ગુજરાતનો જે ડંકો વાગી રહ્યો છે અને ગુજરાત કહીએ તો સ્ટાર્ટઅપ ક્ષેત્રે ભવિષ્યમાં નોંધપાત્ર રીતે આવી જ રીતે સફળતા તરફ આગળ વધી અને જે રીતે આંકડા અત્યારે આવ્યા છે કે 12,500થી વધુ સ્ટાર્ટઅપને માન્યતા ગુજરાતમાં અત્યાર સુધી મળી છે. હજુ પણ આગળ આવી જ રીતે લોકો કંઈક કશું કરી બતાવવાની અથવા યંગ લીડર્સ હોય કે તેમને કંઈક કશું કરવું છે, પોતાના પગ ઉપર ઊભું થવું છે, તો આ જ રીતે સરકાર દ્વારા તેમને પ્રોત્સાહન મળે. લોકમંચના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.